જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, નવી અપડેટ સાથે ટેકાના ભાવના રજિસ્ટ્રેશનની ડેટની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે 2024-25ના વર્ષમાં ખરીફ કૃષિ પાકો માટે ટેકાના ભાવ માટે દરખાસ્ત કરવામાં આવતા હવે ખેડૂતોને પોતાની જણસીના ટેકાના ભાવ વધતા રાહત થશે. આ ટેકાના ભાવ ગત વર્ષની સરખામણીએ 8થી 10% સુધીના વધારા સાથે ભલામણ કરવામાં આવી છે. સરકાર દ્વારા રવિ સિઝનમાં ટેકાના ભાવ જાહેર કરાતા ચણા, તુવેર અને રાયડાની ખરીદી શરૂ કરવા માટે તારીખ 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પોતાના ખેત પેદાશની નોંધણી કરાવી શકશે. જ્યારે 20 ફેબ્રુઆરીથી સરકાર દ્વારા ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ત્યારે બજાર ભાવ કરતાં ખેડૂતોને વધુ ભાવ મળે અને ખેડૂતની આર્થિક સમૃદ્ધિ વધે તે માટે સરકાર દ્વારા વાવેતર પહેલાં ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવે છે. વાવેતર કરે તે પહેલાં જ ખેડૂતો તેમના પાકના ભાવ જાણી વાવેતરનું આયોજન કરી શકે. જ્યારે અનેક જણસીના સારા ઉતારા અને સારા ભાવના કારણે વધુ વાવેતર જોવા મળતું હોય છે, તેવા ઉમદા હેતુથી આ યોજના સૌ ખેડૂતો માટે લાભદાયી બની છે. ત્યારે થોડા દિવસ પહેલાં સૌરાષ્ટ્ર અને અનેક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી હતી. ત્યારે આ અસરથી જીરું, ચણા, ઘઉં જેવા અનેક પાકના ઉતારામાં મોટા કાપ આવી શકે છે અને ઠંડીનું જોર ન હોવાથી ઘઉં જેવા પાકોમાં ઘટાડો આવે તેવી શક્યતા પણ છે. આ બધા વચ્ચે આ વર્ષે સરકારે પણ ખેડૂતોને થોડી સરકાર તરફથી ભાવમાં મદદ મળી છે. ટેકાના ભાવ પણ સારી સપાટીએ જોવા મળી રહ્યા છે. અને ખેડૂત મિત્રો, જણસીના ટેકાના ભાવ શું રહેશે અને કેટલા ભાવ હશે તેનો વીડિયો આપણી ચેનલ પર મૂકેલો છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.